સતલાસણા તાલુકાના હડોલ પાસેના છેલપુરા ગામમાં એલઆઈસી વડનગર બ્રાન્ચની ઉમદા કામગીરી. સતલાસણા તાલુકાના છેલપુરા ગામના વતની પરમાર ઉમાબા જગતસિંહે સમરાપુર નિવાસી અને એલઆઈસી ઓફ ઇન્ડિયા વડનગર બ્રાન્ચમાં adviser Shri M D R T C O T Galaxy club member ધરાવતા અને છેલ્લા દસ વર્ષથી સેવા આપતા ચૌહાણ રણજીતસિંહ વિજયસિંહ કે જેઓ આરાધ્યા લાઈફ કેર નામની ઓફિસ ધરાવે છે, તેમના પાસેથી પરમાર ઉમાબા જગતસિંહે વર્ષ બે હજાર ઓગણીસમાં વીમો લીધો અને બે એક બે હજાર ચોવીસના રોજ ઉમાબાનું કુદરતી દુઃખદ અવસાન થયું. ઉમાબાના વારસદાર એટલે કે જગતસિંહ પરમારે વડનગર બ્રાન્ચમાં ક્લેમ માટે રણજીતસિંહ દ્વારા ડોક્યુમેન્ટ આપ્યા અને બ્રાન્ચ મેનેજર સાહેબ એમજી લાલવાણી સાહેબની કાર્યકુશળતા અને કાર્ય નિપુણતાના લીધે ટૂંક સમયગાળામાં એટલે કે દસ દિવસની અંદર જ તેમનો ક્લેમ મંજૂર થયો, જેમાં તેમને આજરોજ છેલપુરા જેને તેમના વીમા એજન્ટ રણજીતસિંહે તેમને અગિયાર લાખ અઠ્યાસી હજાર આઠસો ત્રેવીસની રકમનો ચેક જગતસિંહ અને તેમના પરિવારને રૂબરૂ અર્પણ કર્યો. જગતસિંહ દ્વારા જણાવવામાં આવ્યું કે એલઆઈસી કંપની એ દેશની મોટામાં મોટી સરકારી અને ભરોસાપાત્ર કંપની છે અને તમામ નાગરિકોને એલઆઈસી કંપનીમાંથી જ વીમા પોલિસી લેવા વિનંતી કરી.
નમસ્કાર, જય શ્રી રામ. હું છું આપનો મિત્ર Ranjitsinh Chauhan, L I C of India, M D R T C O T Club Galaxy office, Aradhya Life Care, આપની સેવામાં સતત દસ વર્ષથી કાર્યરત. આજ રોજ હડોલ શેલપુરા મુકામે પરમાર ઉમાબા જગતસિંહના ઘરે આપણે આવ્યા છીએ. તો એમની પોલિસી બે હજાર ઓગણીસમાં વીમો લીધેલો હતો અને એમનું કુદરતી દુઃખદ અવસાન થયું. બે એક બે હજાર ચોવીસના રોજે એમનું દુઃખદ અવસાન થયું. અમને ટૂંક જ સમયમાં મને ડોક્યુમેન્ટ આપી દસેક દિવસમાં એમને ક્લેમ આપણે એમને અર્પણ કર્યો. એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ આજ અગિયાર લાખ અઠ્યાસી હજાર આઠસો ત્રેવીસ રૂપિયા ચૂકવી, એલઆઈસી વતીથી ચૂકવી અમે ધન્યતા અનુભવીએ છીએ. તો આપણે એમના પરિવારને પૂછીશું, એમના પતિશ્રીને પૂછીશું કે એલઆઈસીનું કામ અને રણજીતસિંહનું કામ કેવું લાગ્યું. જગતસિંહ.
રણજીતસિંહનું કોમ, ચૌહાણનું કોમ સારું છે. એલઆઈસીનું કોમ સારું કરે છે. બધા ગોમે ગોમ ફરી અને એનો પ્રસાર કરે છે કે ભાઈ, એલઆઈસીનું કોમ સારું છે. અમે એમના જોડે એલઆઈસીનો વીમો લીધો હતો અને એલઆઈસીના વીમાનું અમારે દુઃખદ અવસાન એક બે તારીખે થયું, પહેલી તારીખે, તો દસ જ દિવસમાં એમને પ્રીમિયમ પાસ કરી અને અમને પૂરેપૂરી રકમ ચૂકતી ચૂકવી. તો દરેકે જો રણજીતસિંહનો સંપર્ક કરીને જો એલઆઈસીનો વીમો લેવો તો બીજી કંપનીઓ કરતાં એલઆઈસીનો વીમો સારામાં સારો છે અને બહુ મોટા ફાયદારૂપ છે.
આ તમને પેમેન્ટ એલઆઈસી આપ્યું, એમાંથી તમને કોઈ તકલીફ પડી હોય એવું સાહેબ?
ના, અમને એલઆઈસી જે પ્રીમિયમ આપી મને કોઈ તકલીફ નહીં. અમને
બરાબર. કેટલા દિવસમાં તમને પૈસા એલઆઈસી ચૂકવ્યા?
અમને દસ જ દિવસમાં ચૂકવી દીધા.
ખૂબ સરસ. તમે નાગરિકોનો, આમ પબ્લિકને શું તમે શુભ સંદેશો પહોંચાડશો?
લોકોને અમે એવું જ ભાષણ કર્યું છે કે ભાઈ, એલઆઈસીનો વીમો લેવાય, બીજી કોઈ કંપનીનો વીમો લેવાય ના. એલઆઈસી એટલે મસ્ત કંપની છે અને ઇન્ડિયનમાં મોટામાં મોટી કંપની છે.
સરસ સરસ. મારું નામ છે રણજીતસિંહ ચૌહાણ. આપણે એમને ફૂલ નહીં તો ફૂલની પાંખડી એમને મદદ કરી છે. તો તમે બધા લોકો એલઆઈસીનો વીમો લેજો. ઓફિસ આપણી છે સતલાસણા, આરાધ્યા લાઈફ કેર. જય હિન્દ, જય ભારત.
રિપોર્ટર ભૂપતસિંહ ચૌહાણ, સતલાસણા.